તો હેલો મારી વાલી બહેનો, આજે હવે તમારી માટે મહાસેલ કરી રહ્યા છીએ. ફક્ત 1150 રૂપિયામાં મસ્ત હેન્ડવર્ક વાળી સાડી, એ પણ લગડી પટ્ટા સાથે, ફક્ત 1150 રૂપિયામાં. તો તમે શેની રાહ જોઈ રહ્યા છો? પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. કાંઈ ઘટવાનું લેવા પીસ ફક્ત તમારે માટે 1150 રૂપિયામાં લઈને અમે આવી રહ્યા છીએ. જોઈ લો, મસ્ત એકદમ લસકો કાપડની સાડીઓ, એમાં પણ ડિઝાઇનોમાં કાંઈ ઘટવાનું નથી, એવી ડિઝાઇનો સરસ અહીંયા તમને જોવા મળી રહેવાની છે ફક્ત 1150 રૂપિયામાં. અને જો આ વીડિયો તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો.